તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાની સ્વાગત છે આજને મારા નવા બ્લોગમાં. ને આજે સવાર સવારમાં તો નહીં, બપોર થઈ ગયો છે એટલે આપણે ઘાસી પર આવ્યા છે. અને ભાઈ આ કબૂતર કાઢે છે અને આ એક કાઢ્યું ને બાકી થોડાક ઉડાડ્યા છે જો. અને આ એક હજી એકને ચડાવી દીધી. જો આજે કેટલા દિવસ પછી આપણે કબૂતર ઉડાડ્યા છે અને ઉડે છે, જોઈ કેટલી ઘડી ઉડે છે. તો ભાઈ આ તો બેસી ગઈ છે એટલે ઉડે એવું જ છે, એટલે નબળું નથી. અને હું થયું હોય પણ કેટલા દિવસ ત્યાં ઉડાડ્યા નથી એટલે ઉડતી નથી. તો બધા ચડી ગયા જો, બાકી બધા અંદર પૂર્યા છે ને હમણાં આપણે કાઢી, આ બધા ઉતરી જાય એ પછી એને કાઢીએ આપણે. ને ભાઈ ઉડાડે છે જો, બધા અંદર બેઠા છે. આપણે બધા કબૂતર બહાર કાઢી નાખ્યા ને જો આ ઉડતા હતા બે ત્રણ ને એક પટ્ટું ઉડે છે, બાકી બધાને ખોલી નાખ્યા. આપણે એને ખાવા પીવાનું નાખી દઈ, પહેલાં પાણી દઈ ને પછી ખાવાનું નાખીએ આપણે અહીંયા. અને બાકી બધા રખડે છે જો. અને એક પઠ્ઠું એ ઉડે છે આપણે. તો જો કેવા મસ્ત મજાના થઈ ગયા. ઓલું એકલું પઠ્ઠું ઉડે છે એ ગુલાબ બાજી. અંદર કબૂતરને આપણે ખાવા પીવાનું નાખ્યું હતું ને વરસાદ આવ્યો ને બધા વરસાદમાં નાયા. જો હમણાં વરસાદ વયો ગયો આવીને, તો પાછો વરસાદ આવે એવું થઈ ગયું છે. જો ભીના ભીના થઈ ગયા. તો કેવા મસ્ત મજાના રખડે છે પાંખડા બુડા. જો ફાઇનલી થોડા કબૂતર આપણે અંદર પુરાઈ ગયા ને અંદર ખાવાનું દઈ દીધું ને વરસાદ આવે છે. વરસાદ આવે પેલા આપણે કબૂતરને પૂરી અને થોડાક તો પુરાઈ ગયા છે ને થોડાક પુરાતા નથી, હેરાન કરે છે આજે તો. આજે તને ખબર છે તાવ નથી આવ્યો, ઓલી ખેરે તાવ આવ્યો તો એટલે પુરાઈ ગયા હતા એકા. અને આજે તને ખબર છે કે આને તાવ નથી આવ્યો. હવે થોડું થોડું માથું દુખે છે, તમે પુરાઈ જાઓ. આપણે એને કહીએ કે માથું બહુ દુખે છે, પુરાઈ જાઓ. પુરાઈ તો કેવો પાછો વરસાદ આવ્યો, પુરાઈ તો હે ધીમે ધીમે. હાલે માથું દુખે છે, પુરાવ જલ્દી જલ્દી. વરસાદમાં ખુલાઈ નથી રાખવા, ભીના પછી પલરે તો બીમાર પડે છે બહુ એટલે બહુ. જો વરસાદ આવે છે મારા વાળાને જોટો બેઠો એને પૂરી દે. એટલે આ બધાને પૂરી દે પેલા ખાઈ ખા જલ્દી જલ્દી. બધા તો કબૂતર આપણે પુરાઈ ગયા, પણ એક બચ્ચું માં બેઠું છે આપણે. એક બેઠા બે બેઠા બહુ ખબર નથી, એક તો બેઠું જ છે ઓલી અગાસીએ. હવે એ આવે પછી પૂરી દઈએ આપણે બધા. તો જોઈએ અત્યારે આવે કે નથી આવતું. બાકી આ અંદર પુરાઈ ગયા બધા, તો થોડાક ખાઈ છે ને હવે થોડાક ઉપર બેઠા છે. જે બચ્ચું છે એ માં બેઠું છે. હવે અત્યારે નથી લાગતું આવે. તો આને ખાવા પીવા નાખી દીધું આપણે, પાણી બાણી પાઈ દી અને પછી આ બધાને પૂરી દઈએ આપણે. ફાઇનલી ભાઈ આપણે અંદર કબૂતર પૂરી દીધા અને ખાવા પીવાના અંદર દઈ દીધું છે. અને હમણાં આવી એમ તો પાછો પછી આ બધું બંદર છે એ બધું બારોબાર કાઢી લઈ અને તડકો નીકળ્યો છે, પછી આપણે કબૂતરને પાછા કાઢશું. અને બાકી બ્લોગનો અહીંયા એન્ડ કરી દે. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.